નવા મંત્રીમંડળ છે તેની શપથ વિધિઓની હવે મિનિટો ગણાઈ રહી છે અને ચાર આદિવાસી ધારાસભ્યો છે તેઓને મંત્રી બનાવવાની જાહેરાત થઈ છે અને આપણા સાથે જોડાયા છે સાંસદ dhaval patel. ધવલભાઈ, સૌથી પહેલા ચાર આદિવાસી મંત્રી બનાવવાની વાત છે, કેવી રીતે જોઈ રહ્યા છે?
એકદમ જ અમારા આદિવાસી સમાજ માટે ખુશીની લહેર છે. પૂરા ગુજરાતમાં ઉમરગામથી અંબાજીના આદિવાસી જે અમારી પટ્ટી છે એમાં આદિવાસીઓની ખુશીની લહેર છે, કારણ કે દરેક સમાજના અમારા આદિવાસી સમાજ, ચાહે દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, દરેક જગ્યાએથી રિપ્રેઝન્ટેશન મળ્યું છે. અમારા પીસી બરાંડા જે ઉત્તર ગુજરાતમાંથી ટ્રાઇબલ સમાજમાંથી આવે છે, પૂર્વ આઈપીએસ ઓફિસર રહી ચૂક્યા છે, એસપી હતા, એ બતાવે છે કે કેટલા સરસ વ્યક્તિને બનાવ્યા છે. એ રીતે રમેશભાઈ કટારા થઈ ગયા કે પછી અમારા ડોક્ટર જયરામ ગામિત થઈ ગયા કે નરેશભાઈ પટેલ, જે અમારા આદિવાસી સમાજના આટલા દિગ્ગજ નેતા છે અને આટલો અનુભવ ધરાવે છે, આગળ પણ કેબિનેટ મંત્રી રહી ચુક્યા છે. એટલે જે અમારી સરકાર, ચાહે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, હંમેશા આદિવાસી માટે સારું કામ કરે છે. હવે હજુ સારી રીતે કામ કરવાની તક અમને મળશે.
આદિવાસી સમાજમાં જે પ્રકારે વિપક્ષના હાલ ચહેરા ઉપસ્થિત થઈ રહ્યા છે, એક છે અનંત પટેલ છે, બીજા છે chaitar vasava, ક્યાંક ને ક્યાંક સરકારના સામે પણ હવે એક માથાનો દુખાવો છે. તો ચાર આદિવાસી જે મંત્રી બનાવવાની જાહેરાત છે તે ચોક્કસ એની રણનીતિના અધીન છે.
એવું જરાક પણ નથી કે ઓપોઝિશનને જોઈને અમે આદિવાસીઓને પ્રતિનિધિત્વ. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, હંમેશા આદિવાસીને પ્રાધાન્ય આપે છે. અને એના માટે દરેક જે આપણા ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત, દરેક આદિવાસી સમાજને સાચો અને સારો ન્યાય મળે એના માટે અમને મંત્રી બનાવ્યા છે. તમે જોઈ રહ્યો છો કે આપણા રાષ્ટ્રપતિ, જે સૌથી મોટું પદ કહેવાય, એમાં પણ આપણા દ્રૌપદી મુર્મુજી એ પણ આપણા રાષ્ટ્ર આદિવાસી સમાજમાંથી આવે છે, એમને પણ પ્રતિનિધિત્વ આપવાનું કામ કર્યું. એ જ રીતે અમારા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા અને આઇકોન ભગવાન બિરસા મુંડાજીને પણ જન્મ જયંતિ કોંગ્રેસની સરકાર કોઈ દિવસ એમનો જન્મદિવસ ના બનાવતી હતી, પણ 15મી નવેમ્બર 2021 થી જનજાતિ ગૌરવ દિવસ અને આ 150મી એમની જન્મ જયંતિનો વર્ષ છે, ત્યારે પૂરું વર્ષ જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ છે. અમે અમારા આદિવાસી સમાજ માટે ફક્ત ને ફક્ત પોઝિટિવ કામ કરશું, વિકાસના કામ કરશું. ત્યારે કોંગ્રેસ અને ઓપોઝિશન વાળા અમારા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનું કામ કરશે. એમની રાજનીતિ એમને મુબારક હો. અમે અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ફક્ત ને ફક્ત પોઝિટિવ રાજનીતિ જ કરશે.
મનસુખ વસાવા સાંસદે પણ ભારતીય જનતા પાર્ટીમાં chaitar vasava લાવવાના મામલે સતત કહ્યું છે. આ પ્રતિક્રિયા તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
અમારી ભારતીય જનતા પાર્ટી યોગ્ય સ્તરે યોગ્ય રજૂઆત કરતી હોય, યોગ્ય નિર્ણય લેતી હોય છે. અમારે હમણાં જે ભારતીય જનતા પાર્ટીના આદિવાસી સમાજના જે નેતાઓ છે એ સારામાં સારા નેતાઓ છે અને સારામાં સારું કામગીરી કરી રહ્યા છે. મને ત્યાં ભરૂચનું એટલું ડિટેલમાં આપણે હું વ્યક્તિગત ત્યાં કોમેન્ટ ના કરી શકું, કારણ કે ત્યાંની અલગ પરિસ્થિતિ હોય છે. પણ મને પાક્કું ખબર છે કે અમારા મનસુખભાઈ વસાવા એકદમ દિગ્ગજ લીડર છે, એની સાથે આટલા અનુભવી લીડર છે, એમનો જેટલો દબદબો છે એના કારણે ચૈતર વસાવાને ત્યાં કારમી હાર લોકસભામાં થઈ. અને તમે જે ધારાસભ્યની વાત કરી વાંસદાના, એને મારી સામે 2,11,000 ના મતે જંગી એમને હાર થઈ હતી. ત્યારથી બંને નેતાઓ બોખલાઈ ગયા છે અને અમારા આદિવાસી સમાજને પૂરું ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે, પણ દરેકમાં એમને પીછેહટ જ મળવાની છે.
chaitar vasava ભાજપમાં આવશે કે નહીં આવે, અંતિમ પ્રશ્ન.
એ અમને કોઈ એવી જાણકારી નથી. અમે અમારા ભારતીય જનતા પાર્ટીના હમણાં જે આદિવાસી લીડર છે એ બધા જ અમારા આદિવાસી સમાજને ન્યાય આપવા માટે કટિબદ્ધ છે.
જી જરૂરથી. તો જે પ્રકારે મંત્રીમંડળની વાત ચાલી રહી છે અને ચાર આદિવાસી છે તે બનાવવાના આવ્યા છે અને ચૈતર વસાવાના અનંત પટેલનો જે મામલો છે તે સતત ચર્ચામાં છે. આ બંને યુવા નેતા છે તે સરકાર માટે સતત પડકાર પણ બની રહ્યા છે અને સાંસદ dhaval patel પણ તે પ્રકારે ચૈતર વસાવાનો મામલો છે અને તેને લઈને તેમના મનસુખ વસાવા સાથેના જે સંબંધોને લઈને સતત નિવેદન આપતા હોય છે તે મામલે પણ પ્રતિક્રિયા આપી છે. કેમેરામેન અબુજર સાથે તૌફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.